નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં સ્માર્ટ મીટરની વિરોધ યથાવત રહ્યો છે. પાદરા નગરની સોસાયટીઓ સહિત બિલ ગામ પ્રધાનમંત્રી અર્બન રેસિડેન્સી નંબર એકના રહીશોએ પાદરા વીજ કંપની કચેરીમાં હલ્લાબોલ સાથે સ્માર્ટ મીટરનો વિરોધ કરી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સમગ્ર રાજ્યમાં હાલ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. સ્માર્ટ મીટરના કારણે અનેક નાગરિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોવાથી અનેક જિલ્લાઓ અને તાલુકાઓમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત રહ્યો છે. ત્યારે આજે પાદરા શહેરની સાથે સાથે હવે પાદરા સબ ડિવિઝનમાં આવતા બિલ ગામના સોસાયટી વિસ્તારના રહીશોએ પણ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. પાદરાના જાસપુર રોડ પર આવેલ દ્વારકેશ સોસાયટી સહિત અંબિકા સોસાયટી અને તાજપુરા રોડ પર આવેલ શક્તિ રેસિડેન્સીના રહીશોએ પાદરા વીજ કંપનીમાં ઉગ્ર રોષ સાથે સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવ્યો હતો.
જાસપુર રોડ દ્વારકેશનગર સોસાયટીમાંથી આવીએ છીએ. અમારે જૂના મીટરો મૂકો અને નવા લઈ જાઓ, અમને બિલ વધારે આવે છે, એ અમારી રજૂઆત છે.
દર વખતે અમારે ચાર હજાર રૂપિયા બે મહિનાનું બિલ આવતું હતું ને એક જ મહિનામાં છ હજાર રૂપિયા કપાઈ ગયા. અને સ્માર્ટ મીટર નાખતા પહેલાં કોઈ પણ જાતનું અમને કહેવા નથી આવ્યા કે અમે તમારા ઘેર નાખવા આવીએ છીએ.
શું છે તમારો વિરોધ, શું છે?
બિલ વધારે આવે છે.
તમારે?
એટલે અમારે છે ને સ્માર્ટ મીટર તમારું પાછું લઈ જાઓ ને જૂનું મીટર અમારું અમને આપી જાઓ.
ત્યારે સબ ડિવિઝનમાં આવતા બિલ ગામ નજીકના પ્રધાનમંત્રી આવાસ યોજનાની અર્બન રેસિડેન્સી નંબર એકના રહીશોએ ઉગ્ર વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરી પાદરા વીજ કંપનીના અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરી હતી અને તેઓએ સ્માર્ટ મીટર કોઈપણ સંજોગોમાં જોઈએ નહીં અને જૂના મીટર પરત આપી દેવાની માંગ સાથે વીજ કંપની સામે નારાજગી દર્શાવી હતી અને સ્માર્ટ મીટર કાઢી દેવી અને ફેંકી દેવાની પણ ચીમકી આપી હતી.
પ્રધાનમંત્રી આવાસ યોજના બિલ અર્બન રેસિડેન્સી નંબર વનના તમામ લાભાર્થીઓ સ્માર્ટ મીટરના વિરોધમાં અમે આવ્યા છે. હું પ્રમુખ નિલેશ પટેલ બોલું છું. અમારે સ્માર્ટ મીટર જોઈએ નહીં, અમારા જૂના મીટર હતા એ પાછા લગાડો. આ ખરેખર ખોટું જ છે, આ વસ્તુ ચાલે જ નહીં એવું. અને બીજું કે રિચાર્જ કરો છો, રાત્રે દસ વાગે બી રિચાર્જ પતી જાય, રાત્રે બે વાગે પતી જાય અને એમના બાપા ચાલુ તો કરતા નથી. બબ્બે ચાર ચાર દસ દસ કલાકે રિચાર્જ કર્યા પછી બી ચાલુ થતું નથી. એટલે અમારે સમગ્ર વિરોધ છે. અને હજુ નહીં માનો તો હજુ ખાલી અમારો સેમ્પલ છે, પાંચસો બત્રીસ લાભાર્થી, બે હજારની પબ્લિક આવીશું, જીઈબીમાં લોક કરી દઈશું, કોઈને બહાર જવા નહીં દઈએ.
હું દીપિકા પટેલ, અર્બન રેસિડેન્સી બિલમાંથી બોલું છું. અમારે મીટરનો વિરોધ છે. અમને અમના બિલ અમને અમારા પાછા આપી દો મીટર, કારણ જૂના મીટર પાછા આપી દો, કારણ કે આમાં બહુ બિલ આવે છે. જે લોકો બિચારા ભણેલા નથી એ લોકોને ઓનલાઈન કરતાં આવડતું નથી. અડધી રાત્રે લાઇટ જતી રહે છે, એટલે અમને અમારા મીટર પાછા આપી દો.
કેટલા લોકો આજે તમે રજૂઆત કરવા માટે આવ્યા અને અધિકારી દ્વારા શું
અમે અઢીસો માણસ ભેગા થયા છે અને હજી વધારે પાંચસો માણસ આવવાની તૈયારીમાં છે. એટલે મહેરબાની કરી અમને અમને અમારા જૂના મીટર પાછા આપી દો, અમારી માંગ પૂરી કરો. અને કોઈને કીધા વગર અમારા મીટર લગાડી દીધા છે.
રાવજીભાઈ અર્બનમાં રહેવા આવ્યા છે. જૂના મીટરા કઈ કોને પૂછીને કાઢી દીધા અને નવા મીટરા મૂકી દીધા. અમે ઘેર નતા ને અમારા મીટરા આવા મૂકી દીધા. અમારે જેના જેના બચ્ચા હોય ઊંઘતા નહીં, લાઇટ બિલ ટેમે ટેમે ભરી દે છે, તો તમે આવું કુંકા કરો છો? અમે ગરીબ માણસ, અમે શું કરવાના? અમને એવું આવડતું નહીં, હું તો અંગૂઠા છાપ છે. અડધી રાતે કઈ લેવા જઈશું? નાના બચ્ચાનું શું થાય?